ડો ડભોઈના કેટલાક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ રહેતા લોકોને હાલાકી પડી રહી છે ડભોઈના ભાતીજી નગર જ્વાલા માતા મંદિર તેમજ નાંદોદી ભાગોડ પાછળના વિસ્તારમાં હજુ પણ સમા પાણી છે પાણી નિકાલની નગરપાલિકા તંત્ર દ્વારા કોઈ વ્યવસ્થા નહીં કરાતા વિસ્તારના રહીશોમાં રોષ જોવા મળી રહ્યો છે જ્યારે કે રોજિંદા અવરજવર કરતા વિસ્તારના લોકો ધંધા રોજગાર અને શાળાએ જવા માટે વિસ્તારમાં ભરાયેલા આ પાણી બાધારૂપ સાબિત થઈ રહ્યું છે આ પાણી ભરાઈ રહેતા રોગચાળાની દહેશત પણ સેવાઈ રહી છે ના છૂટકે દૂષિત પાણીમાં અવરજવર કરવા માટે લોકો મજબૂર બન્યા છે વર્ષોથી ભાધીજી નગર વિસ્તારમાં વરસાદી પાણી ભરાઈ રહેવાની સમસ્યા છે છતાં પણ નગરપાલિકા તંત્ર દ્વારા સમસ્યાના કાયમી નિકાલનો કોઈ જ એક્શન પ્લાન ઘડવામાં નથી આવ્યો વારંવારની રજૂઆત છતાં નગરપાલિકા તંત્ર આ બાબતે આંખ ખડાક કામ કરી રહ્યા હોવાનો વિસ્તારમાં લોકો આક્ષેપ કરી રહ્યા છે

કોર્પોરેટર એ આવતા જ નથી જોવા ઘણી વાર સમજાવીએ છીએ પણ એ એવું કઈ આશ્વાસન આપ્યા કરે છે ખોટું ખોટું કે અમે આવીશું આવીશું પણ કોઈ દિવસ આવતા નથી જોવા પણ નથી આવતા આટલું બધું પાણી ભરાય છે તે છતાં પણ કોઈ દિવસ જોવા આવતા નથી એ લોકો સમસ્યા છે એ અમારે વીસ વર્ષથી છે વીસ વર્ષ સમસ્યા છે નાણાનું પણ એ થઈ ગયું છે પણ એ પણ કઈ ઉકેલ લાવતા નથી એ લોકો

હવે પ્રેગ્નન્સી હોય અમારે કેવી રીતે લઈ જવાની બોલો તો એ અહીં એમ્બ્યુલન્સ થોડી આવવાની છે અહીંયા કઈ અમારે ઉચકીને કેવી રીતે લઈ જવાના કયા રસ્તે લઈ જવાના બોલો તો અમારે ચાલવા હરો ફરો એક જ રસ્તો છે તમારે શું કરવું ભારત માતા કી વંદે માતરમ જણાવવાનું આવે કે ભાથીજી નગર હીરા ભગવાન ભાથીજી નગર આવેલી છે જેના કેટલા વર્ષોથી અહીંયા પાણીની સમસ્યા છે નગરપાલિકાના કર્મચારીને બી જે ખબર છે કોર્પોરેટરને બી ખબર છે કેટલા કોર્પોરેટર બદલાઈ ગયા પણ આશ્વાસન આપે છે લોલીપોપ આપે છે કે તમારું નાળું થઈ જશે જે નાળું ગ્રાન્ટ કેટલા સમયથી મંજૂર થાય છે પણ એ ગ્રાન્ટ કઈ જાય છે એ આજ સુધી કોઈને ખબર નથી જે ટાઈમ કોર્પોરેટર બદલાઈ ગયા પંદર વર્ષ થયા જે અમારે પાણીની સમસ્યા છે એ પાણી અમે એમને કીધું કે અમારે પાણી તો ભલે આવવાનું જ છે પણ તમે ચાલવા આવવાનો રસ્તો જે કરી લો કે અહીંયા બધા હોમગાર્ડ નાઇકમાં નોકરી કરે બધા જ છોકરાઓ બનવા જાય છે પાણી ક્યારે અમારે પાણી છે અત્યારે હાલમાં પાણી છે જ ને પાણી રહેવાનું જ છે પણ એ પાણીનો અમે એવું નહીં કહેતા પણ અમારે તો નારું નારૂ રોલ ઊંચો કરી લો એ સમસ્યા કે અમારે આવજવામાં તકલીફ ના પડે ને બીજું કે અહીંયા પાણીની સમસ્યા છે પાણી ગંદુ કેટલા સમયથી આવે છે અમે અત્યારે સોસાયટીમાં કોઈના નળમાં પાણી આવતું નથી નળ અત્યારે વચ્ચે કનેક્શન કપાઈ નાખ્યું છે ટેન્કર આવે છે નગરપાલિકા ટેન્કર મોકલે છે એમનો આભાર એ પાણી બી ગંદુ આવે છે તો અમારે પાણી પી પીવાનું જોવે ક્યાં લેવા જવાનું પાણી ખરાબ આવે છે ગટરનો બી સમસ્યા છે તો આનું નિરાકાર વહેલી તકે નગરપાલિકા કરે એ જ અમારે આશા છે અને જે અમારે રસ્તાનો જે પ્રોબ્લમ છે જે રોડ ઊંચો કર્યા લે નારો કર્યા લે એ એ તો થઈ જાય તો અમારો આ સમસ્યા દૂર થઈ જાય પણ આવું કેટલા વર્ષોથી ચાલે છે કે તમારું સમસ્યા થઈ જશે પણ આજ સુધી થયું નહીં ગ્રાન્ટ મૂકે છે પણ એ ગ્રાન્ટ કહી જાય છે ખબર પડતી નથી એ રોડનો કે તમારું નારું બની જશે આજ સુધી ભાઈનું નથી છેલ્લા પંદર વર્ષથી આ ચાલે છે પણ એક નગરપાલિકાની આંખ નહીં ઉઘાડતી કોર્પોરેટરની આંખ નહીં ઉઘાડતી ધારાસભ્ય બી રજૂઆત કરી છે પણ આ કંઈ થઈ નથી